થરાદ ડીવાયએસપીએ મીડિયાના માધ્યમથી જણાવ્યું છે કે થરાદના સરહદી વિસ્તાર સહિત ધાનેરા, પાંથાવાડાના લોકોને ચોર ટોળકીથી સાવચેત રહેવા અપીલ કરી હતી. બનાસકાંઠાના થરાદ ડીવાયએસપીએ કહ્યું કે હાલમાં એક ચોર ટોળકી સક્રિય બની છે, જે રાત્રિના સમયે કિંમતી માલ સામાન સહિતની ચોરી કરી રહી છે. ત્યારે આ ટોળકીથી સૌ લોકોએ સાવચેત રહેવા ડીવાયએસપીએ સોશિયલ મીડિયાના માધ્યમ થકી અપીલ કરી હતી. થરાદ ડીવાયએસપી SM વારોતરિયાએ થરાદ, વાવ, માવસરી, સુઈગામ, ધાનેરા અને પાંથાવાડા વિસ્તારના લોકોને વિનંતી કરી હતી કે આ વિસ્તારમાં હાલમાં રાત્રિના સમયે એક ચોર ટોળકી એક્ટિવ થઈ છે, તેથી તમે હાલમાં ઉનાળાના સમયે જ્યારે ખેતરમાં કે ઘરની બહાર સૂવો છો ત્યારે ઘરના દરવાજા ખુલ્લા ન રાખવા અને ઘરને તાળા મારવા માટે અપીલ કરી હતી. ડીવાયએસપીએ કહ્યું કે પોતાના માલ સામાનને પણ સુરક્ષિત જગ્યાએ રાખવો. આ ટોળકી રૂપિયા અને કિંમતી ઘરેણાની ચોરી કરે છે. આથી આપ સૌને વિનંતી છે કે આપ લોકો આ ચોર ટોળકીથી સાવચેત રહેવા અનુરોધ કર્યો હતો.
આથી થરાદ વિસ્તારની, વાવ વિસ્તારની, સુઈગામ, માવસરી, ધાનેરા, પાંથાવાડા વગેરે વિસ્તારની જનતાને જાણ કરવામાં આવે છે કે હું ડીવાયએસપી SM Varotariya Tharad આપને વિનંતી કરું છું કે તમે જ્યારે રાત્રિના સમયે રોડની કાંઠે તમે વાડીએ સૂતા હોવ ત્યારે અને ઘરની બહાર સૂતા હોય ત્યારે સાવચેત રહેવું, કારણ કે અત્યારે એવી ચોર ટોળકી એક્ટિવ થઈ ગઈ છે. જે ચોર ટોળકી રાત્રે તમે જ્યારે ઘરની બહાર સૂતા હો છો ત્યારે તમારા ઘરના દરવાજા જો ખુલ્લા હોય તો અંદરથી તમારા કિંમતી ઘરેણાં અને રૂપિયા ચોરીને લઈ જાય છે. માટે દરેક દરેક જનતાને જાણ કરવામાં આવે છે કે રાત્રે તમે વાડીએ રહેતા હો અને રોડના કાંઠે હો ત્યારે સાવચેત રહીને સૂજો. બહાર સૂવું ત્યારે તમારા ઘરના દરવાજા ખુલ્લા ના રહી જાય અને તાળા મારવા વિનંતી છે, જેથી કરીને તમારો કિંમતી સરસામાન સહી સલામત રહે. અને અમે તમને વિનંતી કરીએ છીએ કે આવી રીતે જ્યારે અત્યારે ઉનાળાનો સમય છે, બહાર સૂવો ત્યારે ઘરની વસ્તુઓ બધી સહી સલામત મૂકી અને દરવાજાને તાળું મારી અને બહાર સૂવો, જેથી કરીને કોઈ આવી ચોરી થાય નહીં, એટલી વિનંતી છે.